ઓમ નમઃ શિવાય. અધ્યાય છઠ્ઠો, બ્રહ્મા વિષ્ણુ યુદ્ધ. શ્રી નંદિકેશ્વરે કહ્યું, એકવાર વિષ્ણુ શ્રી લક્ષ્મીજીની સાથે શેષશૈયા પર શયન કરતા હતા, ત્યારે બ્રહ્મ દેવતાઓમાં શ્રેષ્ઠ બ્રહ્માજી ત્યાં જઈ પહોંચ્યા અને વિષ્ણુને કહેવા લાગ્યા, હે પુત્ર, ઊભો થા, તું જોતો ખરો, તારો ભગવાન જેવો હું આવ્યો છું. આ સાંભળીને વિષ્ણુને મનમાં ક્રોધ આવ્યો, પરંતુ એમણે ક્રોધ પ્રગટ ન કર્યો. તેમણે બ્રહ્માને કહ્યું કે હે પુત્ર, તમારું કલ્યાણ થાવ, આવો બેસો, હું તમારો પિતા છું, તમારું મુખ કેમ વાંકું થયું છે? આ વાત ઉપર બ્રહ્માજીએ કહ્યું, સમયને કારણે તમને અભિમાન આવ્યું છે. હે પુત્ર, હું તમારો રક્ષક અને સમસ્ત જગતનો પિતામહ છું. વિષ્ણુએ કહ્યું, અરે નીચ, તમે તમારી મોટાઈ શા માટે બતાવો છો? સમસ્ત જગત તો મારામાં નિવાસ કરીને રહ્યું છે. તું મારા નાભિકમલમાંથી ઉત્પન્ન થયો છો અને મારી સાથે આવી વાતો કરે છે. જ્યારે આ પ્રકારે રજોગુણથી મુગ્ધ આ બંને મહાનુભાવોમાં વિવાદ થયો, બંને પોતપોતાને પ્રભુ કહેવા લાગ્યા, ત્યારે બંને વચ્ચે યુદ્ધનો પ્રારંભ થયો. હંસ અને ગરુડ ઉપર બેઠેલા બંને દેવતાઓ પરસ્પર યુદ્ધ કરવા લાગ્યા. તેમના વાહન પણ લડવા લાગ્યા, અસ્ત્ર શસ્ત્રોનો ઉપયોગ કરવા લાગ્યા. વિષ્ણુના વક્ષસ્થળ પર પ્રહારો બ્રહ્માએ કર્યા તો બ્રહ્માના વક્ષસ્થળ પર વિષ્ણુએ પ્રહાર કર્યા. આમ એકબીજા ઉપર પાશુપતાસ્ત્રથી વિષ્ણુના વક્ષસ્થળ પર પ્રહાર કર્યો. પરસ્પરના આઘાતોથી વ્યાકુળ દેવતાઓ ચિંતિત થયા. તેમણે કહ્યું કે આપ બંને અરાજકતા શું કામ ઉત્પન્ન કરો છો? આ બધી સૃષ્ટિ શિવની છે. ત્રિશૂલને ધારણ કરનાર તેમની ઈચ્છા સિવાય અહીં પાંદડું પણ ક્યાં ચાલે છે? અમે લોકો શિવની પાસે જઈએ છીએ. આમ કહીને બધા દેવતાઓ ચંદ્રશેખર શ્રી મહાદેવજી પાસે ગયા. અધ્યાય છઠ્ઠો પૂરો. ઓમ નમઃ શિવાય. અધ્યાય સાતમો, શિવ નિર્ણય. દેવતાઓએ Shiva પાસે જઈને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. શિવજી પોતાની સભામાં ઉમા સહિત મણિમય દિવ્ય સિંહાસન ઉપર વિરાજમાન હતા. ત્યારે Mahadev ગંભીર વાણીથી કહેવા લાગ્યા, હે પુત્રો, તમે કુશળ તો છો ને? મેં સાંભળ્યું કે બ્રહ્મા અને વિષ્ણુ પરસ્પર યુદ્ધ કરી રહ્યા છે, તેથી તમે ઘણા દુઃખી છો. હું મારા ગણોની સાથે આવું છું, તમે ભય ન પામશો. આ પ્રમાણે કહીને શિવજીએ પોતાના 100 ગણોને ત્યાં જવાની આજ્ઞા આપી અને સ્વયં ભદ્ર રથ ઉપર આરૂઢ થયા. દેવતાઓની સાથે સ્વયં ઇન્દ્ર પણ તેમની સાથે આવ્યા. ત્યાં પહોંચીને શિવજી આકાશ મંડળમાં છુપાઈને બ્રહ્મા અને વિષ્ણુનું યુદ્ધ જોવા લાગ્યા. શિવજીએ જોયું, બ્રહ્મા અને વિષ્ણુ પરસ્પર એકબીજાના વધની ઈચ્છાથી મહેશ્વર અને પાશુપત અસ્ત્રનો ઉપયોગ કરી રહ્યા છે, જેના પ્રયોગથી ત્રિલોક્યમાં અરાજકતા પામશે, ભય ઉત્પન્ન થશે, ભસ્મ થશે. ત્યારે પ્રલયના આ રૂપને જોઈને નિરાકાર શિવજીથી રહેવાયું નહીં. તેમને યુદ્ધને શાંત કરવા માટે વિષ્ણુ અને બ્રહ્માજી વચ્ચે સ્તંભ રૂપે પ્રગટ થયા અને આ કારણે તેમનામાં મહાઅગ્નિ પ્રગટ થતા બંનેના અસ્ત્રો આપોઆપ જ શાંત થઈ ગયા. આ અદ્ભુત દ્રશ્ય જોઈને વિષ્ણુ અને બ્રહ્મા યુદ્ધ કરતા શાંત થયા. બંને પરસ્પર કહેવા લાગ્યા, આ ઇન્દ્રિયાતીત અગ્નિ સ્વરૂપ સ્તંભ શું છે? આપણે તેનું મૂળ શોધવું જોઈએ. આ પ્રમાણે નિશ્ચય કરીને ભગવાન વિષ્ણુએ વારાહ રૂપ કર્યું અને ખોજ કરતા નીચે પાતાળમાં ચાલ્યા ગયા. બ્રહ્માજીએ હંસનું રૂપ ધારણ કર્યું અને એમને ઉપરથી ખોજ આરંભી, પરંતુ અંત મળ્યો નહીં. અંતે બ્રહ્માજીએ કપટ કર્યું. એમને કેતકીનું ધ્યાન કર્યું અને આકાશગમી કેતકીના પુષ્પોનું દર્શન કર્યું. તેમને થયું કે પોતે સ્તંભનો અંત જોઈ લીધો છે અને તે પુષ્પો લઈને વિષ્ણુ પાસે આવ્યા. વિષ્ણુ પાતાળમાં ઊંડે સુધી ગયા, પરંતુ સ્તંભનો તેમને પત્તો લાગ્યો નહીં. ત્યારે વિષ્ણુએ તેમના ચરણ પકડી લીધા. બ્રહ્માના કપટને જાણીને મહાદેવજીને ત્યાં તત્ક્ષણ પ્રગટ થવું પડ્યું અને વિષ્ણુએ તેમના ચરણ પકડી લીધા. વિષ્ણુની મહાનતાને કારણે બ્રહ્મેશ્વર પ્રસન્ન થયા. મહાદેવજીએ કહ્યું, વિષ્ણુ, તમે સત્યવાદી છો, તેથી હું તમને પોતાની સમાનતા પ્રદાન કરું છું. અધ્યાય આઠમો, બ્રહ્માના અભિમાનનો ભંગ. શ્રી નંદિકેશ્વર બોલ્યા, ત્યારે મહાદેવજીએ બ્રહ્મા ઉપર ક્રોધિત થઈને પોતાની ભમરમાંથી ભૈરવ નામની શક્તિને પ્રગટ કરી. તેમણે નમસ્કાર કર્યા અને આજ્ઞા માંગી. શિવજીએ આજ્ઞા આપતા કહ્યું કે ભૈરવ, તું તારી લપલપાતી તલવાર લે અને બ્રહ્માની પૂજા કર. આ આજ્ઞા મળતા જ શ્રી ભૈરવજીએ બ્રહ્માના માથાના કેશ પકડ્યા અને બ્રહ્માનું મિથ્યાભાસી પાંચમું મસ્તક કાપી નાખ્યું. ત્યાર પછી તેમના બાકી રહેલા માથાને પણ કાપી નાખવા ભૈરવે ઈચ્છા વ્યક્ત કરી. બ્રહ્માજી થરથરી ગયા, ભૈરવના ચરણ પકડ્યા. આ જોઈને વિષ્ણુએ રડતા બાળકની જેમ શિવજીના ચરણનો આશ્રય કર્યો અને વિનંતી કરતા કહ્યું, આપે જ પ્રારંભમાં તેમને પાંચમું મસ્તક આપ્યું હતું, તેથી ક્ષમા કરો, પ્રસન્ન થાઓ. શિવજીની આજ્ઞાથી ભૈરવે બ્રહ્માને છોડ્યા. તેમનું એક મસ્તક કપાઈ ગયું છે તેવા બ્રહ્માને તેમણે કહ્યું કે તમે તમારી પ્રતિષ્ઠા અને ઈશ્વરત્વ માટે કપટ આચર્યું છે, તેથી તમે હવે સત્કાર કે સ્થાન પ્રાપ્ત નહીં કરો. ઉત્સવ વગેરેમાં તમારું પૂજન નહીં થાય. બ્રહ્માજી શિવજીને વિનવવા લાગ્યા. તેમણે પોતાના પાંચમા મસ્તકની માગણી કરી. શિવજીએ કહ્યું, અરાજકતાના ભયથી વિશ્વની સ્થિતિ હું બગડવા દઈશ નહીં. હે પુત્ર, જે અપરાધી છે તેને તમે શિક્ષા કરો, લોકમર્યાદાનું પાલન કરો. આજથી હું તમને વરદાન આપું છું કે તમે ગણોના આચાર્ય ગણાશો. કોઈ પણ યજ્ઞ તમારા સિવાય પરિપૂર્ણ થશે નહીં. બ્રહ્માને આ પ્રમાણે કહીને ઈશ્વર તે કેતકીના પુષ્પને કહેવા લાગ્યા, હે મિથ્યાભાસી કેતકી, તું દુષ્ટ છે, ભાગી જા. તું મારી પૂજા કરવા યોગ્ય નથી. શિવગણોએ તેને દૂર ભગાડી મૂકી. કેતકી શિવજીને પ્રાર્થના કરીને કહેવા લાગી, હે નાથ, મારા પાપોને દૂર કરો. ભલા આપની કૃપાથી શું દુર્લભ છે? શિવજીએ કહ્યું, મારું વચન મિથ્યા નથી થતું. અમે તારો સ્વીકાર કરવાના નથી, પરંતુ તું મારા ભક્તોને યોગ્ય છે અને તેથી તારો જન્મ સફળ થશે. જ્યાં મારો મંડપ હશે તેનો શિરમોર તું જ હોઈશ. મહાદેવજીએ કેતકી, બ્રહ્મા અને વિષ્ણુ પર કૃપા કરીને દેવતાઓ પાસે આવ્યા. દેવતાઓએ તેમની યોગ્ય પૂજા કરી અને શિવજી સભામાં ગયા. અધ્યાય આઠમો પૂરો થાય છે. ઓમ નમઃ શિવાય. અધ્યાય નવમો, શિવજીનો જ્ઞાનોપદેશ. નંદિકેશ્વર બોલ્યા, હે મહર્ષિ સનતકુમાર. ત્યારે બ્રહ્મા વિષ્ણુ હાથ જોડીને શિવજીની બાજુમાં ગયા, તેમની પૂજા કરી. ફરીથી બ્રહ્મા વિષ્ણુથી પૂજાયેલા ભગવાન શંકર પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા, હે વત્સ, હું તમારી પૂજાથી પ્રસન્ન થયો છું, તેથી આ દિવસ શિવરાત્રીના નામે રહેશે. આ તિથિ મારી પ્રિય તિથિ બનશે. શિવરાત્રીના દિવસે કોઈ પણ મારા શિવલિંગની પૂજા કરશે તે સૃષ્ટિ વિધાયક થશે. જે કોઈ જીતેન્દ્રિય અને નિરાહારી રહીને એક વર્ષ સુધી હંમેશા મારી પૂજા કરશે તે મોટો તપસ્વી થશે.
પરંતુ જે એક દિવસ શિવરાત્રિના દિવસે મારી પૂજા કરશે તે સમાન જ ગણાશે. ચંદ્રનું દર્શન દરિયામાં ભરતી લાવે છે તેમ તે દિવસે મારી ભક્તિ વર્ધિત થશે. મારો સ્તંભ આદ્રા નક્ષત્રમાં પ્રગટ થયો હતો. જો કોઈ માણસ માર્ગશીર્ષ મહિનામાં આદ્રા નક્ષત્રમાં પાર્વતી સાથે મારા રૂપનું અથવા મારા લિંગનું દર્શન કરે છે, તે મને કાર્તિકેય કરતાં પણ વધુ પ્રિય લાગે છે. આ પવિત્ર દિવસમાં દર્શનથી જ મહાન ફળ પ્રાપ્ત થાય છે. પૂજનનું ફળ તો વાણી દ્વારા પણ કહેવામાં આવતું નથી. આ સ્થાનમાં જ્યાં હું લિંગ રૂપે પ્રગટ થયું છે ત્યાંનું નામ હશે. પૂજન સમયે તે નાનું થઈ જશે. તે ભક્તિ મુક્તિ આપશે, સાથે દર્શન, સ્પર્શ, ધ્યાનથી તે જન્મ જન્માંતરમાંથી મુક્તિ આપનાર થશે. વિશ્વમાં તે અરુણાચલને નામે ઓળખાશે. અહીં શરીરનો ત્યાગ કરનાર મુક્તિને મેળવશે. જે આ લિંગ રૂપે રહેલા મારી પૂજા કરશે તે સાલોક્ય, સામીપ્ય, સારૂપ્ય, સાષ્ટિ અને સાયુજ્ય આ પાંચે પ્રકારની મુક્તિને પ્રાપ્ત કરશે. આમ સર્વ પણ પોતાના ઈષ્ટને પ્રાપ્ત કરનાર થશે. પછી તો બ્રહ્મા વિષ્ણુના યુદ્ધમાં જેટલી સેના હતી તે બધી સેનાને શિવજી અમૃત વસાવીને જીવતી કરી. તે બંને વચ્ચેના વેરને પણ શાંત કરી રાખ્યું અને કહ્યું, મારા બે સ્વરૂપ છે, એક સાકાર અને બીજું નિરાકાર. આ સ્વરૂપ અન્ય કોઈના હોઈ શકે નહીં, તેથી બીજો કોઈ ઈશ્વર હોઈ શકે નહીં. મારું એક સ્તંભ રૂપ છે અને બીજું અખંડ રૂપ, જે સગુણ ઈશ્વર રૂપ છે. આ બંને રૂપો સિદ્ધ કરે છે. મારું આશ્ચર્ય છે કે તમોએ અજ્ઞાતવશ તમારી જાતને ઈશ્વર માની લીધી છે. તેને દૂર કરવા માટે હું સંગ્રામ ભૂમિમાં આવ્યો. હવે તમારા અભિમાનનો ત્યાગ કરો અને મારી ભક્તિ કરો. મારી પ્રસન્નતાને કારણે આ લોકમાં સર્વ પદાર્થો પ્રકાશિત છે. હું જ પરબ્રહ્મ છું. મારી જ આ બધી કલાઓ છે જે નિરાકાર રૂપે દેખાય છે. હું તમારો ગુરુ છું. આ પ્રકારના વાક્યો તમારા માટે પ્રમાણ છે. તમારી પ્રીતિ જોઈને જ મેં આ પ્રમાણે કહ્યું છે કે હું સગુણ છું, હું જ નિર્ગુણ છું. આ બધું મારું છે. બ્રહ્મ જ્ઞાન આપવા માટે જ હું કલાવિહીન સ્વરૂપ પ્રગટ થયો છું. મારું કલાવિહીન સ્તંભ રૂપ જ બ્રહ્મબોધક છે. લિંગ અને લિંગના અભેદ રૂપે તે નિત્ય પૂજનીય છે. જે મારા લિંગ રૂપની સ્થાપના કરશે ત્યાં હું અપ્રતિષ્ઠિત છતાં પ્રતિષ્ઠિત રૂપે રહેલો છું. એક લિંગની સ્થાપનાથી મારા સમાન રૂપની પ્રાપ્તિ થાય છે, એ મારું ફળ છે. વળી બીજા લિંગના સ્થાપનથી મારી સાથે એકતાની પ્રાપ્તિ થાય છે. આ લિંગ રૂપ પ્રધાન છે તથા પ્રતિમા ગૌણ રૂપ છે. લિંગનો અભાવ હોય તો મારી પ્રતિમા હોવા છતાં તે મારા ક્ષેત્ર રૂપે ગણાતી નથી. ઓમ નમઃ.